નમસ્કાર દર્શક મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમેરિકાની દીકરીએ દુનિયા હલાવી, કેમ કે એવું સોંગ ગાયું અને રાતોરાત વાયરલ થઈ ગઈ. તમે પણ આ વિડીયોમાં જોઈ રહ્યા હશો, એ બેને જોરદાર સોંગ ગાયું છે. તમે આગળ વિડીયોમાં બતાવવામાં આવશે, તો વિડીયો પૂરો જોજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, ગીતા રબારીને ટક્કર લેવા માટે હવે એમના એન્ટ્રી થઈ ગઈ છે, કેમ કે આ દીકરી જોરદાર ગાય છે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, વિડીયોમાં બતાવવામાં આવશે. તો મિત્રો, વિડીયોમાં જોઈ લો કેવું ગાયું છે અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો.
મને શિદને સતાવો ઘડી રે ઘડી, મને શિદને સતાવો ઘડી રે ઘડી, મને તારા વિના નથી કોઈની પડી, એ મારી તારા વિના નથી કોઈની પડી.
મને સિદ્ધને સતાવો ઘડી રે ઘડી, સાજણ સિદ્ધને સતાવો ઘડી રે ઘડી, મને તારા વિના નથી કોઈની પડી, ઓ સાજણ તારા વિના નથી કોઈની પડી. હા.
જય હો.
આ મોટો, આ મોટો, આ મોટો.